પુસ્તકનું નામ રાષ્ટ્રદેવતાના સાચા સેવકો, લેખક Shri Ram Sharma Acharya, doctor Pranav Pandya M D. અધ્યાય પહેલો. હિમાલય જેવું વિરાટ વ્યક્તિત્વ એટલે પંડિત ગોવિંદ વલ્લભ પંત. કુમાયુની છાયામાં ખીલેલું ફૂલ નાનું એવું બાળક પોતાના ઘરના આંગણામાં બેસીને નગાધિરાજ હિમાલયની હિમાચ્છાદિત શ્વેત ગિરિમાળાઓને વિસ્ફારિત આંખે જોયા કરતું હતું. આ પર્વત પણ એટલો વિશાળ અને કેટલો ઉજ્જવળ છે. તેના બાળ માણસમાં સ્વાભાવિક આકાંક્ષા થતી કે તે પર્વતને જોઈને હું પણ એવો જ વિશાળ, વિરાટ અને ઉજ્જવળ બની જાઉં. આ બાળક ગોવિંદ પોતાના વ્યક્તિત્વને એવું જ વિરાટ અને પવિત્ર બનાવવામાં સફળ થયો. પોતાના આ વિરાટ વ્યક્તિત્વને કારણે તે બાળક ભારતના ઇતિહાસમાં પોતાનું ચિરસ્મરણીય સ્થાન બનાવી ગયો. આપણે પંડિત ગોવિંદ વલ્લભ પંતના નામથી અપરિચિત નથી. ગંગા અને હિમાલય ભારતીય સંસ્કૃતિથી અભિન્ન રૂપે જોડાયેલા છે. હિમાલયનો ઉત્તરાખંડ પ્રદેશ છે જે આપણા ઋષિમુનિઓની સાધનાનું સ્થળ રહ્યો છે. સામનો પહેલો ઉદ્ઘોષ પણ અહીં જ થયેલો. અહીંના તપોવનમાં આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ વિકસિત થયેલી હતી. ગંગા અને હિમાલયની સાથે સાથે દરેક ભારતવાસીઓનો એક સ્વાભાવિક પ્રાકૃતિક સંબંધ છે. એનું નામ સાંભળતા જ તેઓના મનમાં હર્ષ ઉત્પન્ન થઈ જાય છે. આ અનોખા આકર્ષણની પાછળ એ જ ભાવ છુપાયેલો છે કે આપણે પણ એમની જેમ જ વિરાટ, ઉદાર અને પવિત્ર બનીએ. બાળક ગોવિંદને એવો જ પ્રયત્ન કર્યો હતો અને એવો જ બની ગયો. આપણા પવિત્ર તીર્થ હિમાલયના નીચલા દુર્ગમ સ્થળોનું પણ એટલા માટે જ નિર્માણ થયેલું છે કે ત્યાં જઈને વ્યક્તિ પોતાની ક્ષુદ્રતાની છોડી વિરાટ થવાની પ્રેરણા મેળવે. પંડિતજીનું વ્યક્તિત્વ પણ હિમાલય જેવું જ હતું. તેઓના સંપર્કમાં આવનારાના મનમાં પણ તેઓની જેમ જ વિકસિત થવાનો સંકલ્પ કરતો હતો અને તેઓ પોતાની પાસે આવનારાઓને ભરપૂર પ્યાર આપતા હતા અને લોકોની નિરાશાની વૃત્તિ પર ઠપકો પણ આપતા હતા.
સન ઓગણીસો ચોત્રીસની વાત છે. હરિકૃષ્ણ ત્રિવેદી નામનો એક સજ્જન ઓગણીસો બત્રીસ તેત્રીસના સત્યાગ્રહ આંદોલનમાં ભાગ લેવાને કારણે કેટલોક સમય જેલ ભોગવીને એમની પાસે ગયો. તેણે ખૂબ જ પ્રેમથી આવકાર્યો અને આંદોલનમાં ભાગ લેવાના પ્રસંગ માટે હરિકૃષ્ણ ત્રિવેદીના ખૂબ વખાણ કર્યા. હવે શું કરવાનો વિચાર છે? પંતજીને આ સવાલના જવાબમાં તેઓ બોલ્યો કે બેકારોનું એક સંગઠન કરવાનો વિચાર છે. તો પંતજીએ તેમને સણસણતો જવાબ આપ્યો કે શું મૂર્ખાઓની જમાતમાં પોતાનું નામ લખાવશો? તેઓ પાસે બુદ્ધિ છે, તેઓ કદી બેકાર નથી રહેતા. તેઓ નાના મોટા કોઈને પણ પિતા જેવો પ્રેમ કરતા હતા અને કડક શિસ્ત પણ પાળાવતા હતા. એવું નહીં કે પ્રેમ તેમના પગની બેડી બની જાય. ત્રિવેદીજીને દબડાવ્યા પછી તુરંત જ તેમને મદદ કરવાનો પ્રસ્તાવ પણ મૂક્યો. અલમોડા જેલના ઉદ્યોગ ધંધા વિશે અભ્યાસ કરીને કોઈ યોજના તૈયાર કરો, પછી આગળની વાત કહું. પેલા મહાશયે એ યોજના ન બનાવી, પરંતુ તેમને સમ સમજણ તો મળી ગઈ કે તેઓ આજે હિન્દુસ્તાનના સંપાદકીય વિભાગમાં છે. આ એક જ ઉદાહરણ નથી જેથી તેઓના અનન્યને મદદ કરવાના પ્રાકૃત સ્વભાવનો પરિચય મળે. તેમની પાસે જે કોઈ પણ પોતાની સમસ્યા લઈને ગયા તેમનું સમાધાન પણ તેમણે જરૂર કર્યું. તેમના સહયોગ, માર્ગદર્શન અને આશીર્વાદ અને સદભાવનાને સહારે ત્રિવેદી જેવા કેટલાય લોકો આગળ વધેલા છે. તેમનું વ્યક્તિત્વ એવું ઘટાદાર વૃક્ષ હતું કે જેની નીચે કેટલાય થાકેલા પગપાળા મુસાફરોએ કેટલોય સમય વિશ્રામ કરી પોતાનો થાક દૂર કરી નવું જોમ અને ઉત્સાહ મેળવ્યા હતા. ડૉક્ટર પટ્ટાભી સીતારામૈયાએ તેમના વિશે લખ્યું છે કે પંતજીની મેઘા અને સ્મૃતિ બંને તીવ્ર છે. તેમનામાં અપૂર્વ વાદ વિવાદ કુશળતા, વાતના મર્મ સુધી પહોંચવાની શક્તિ અને અડગ આત્મવિશ્વાસ છે. મેં પંતજીને ક્યારે પણ ચિંતિત અને દુઃખી થતા જોયા નથી. તેઓ હંમેશા પ્રસન્ન મનવાળા અને કામમાં રોકાયેલા હતા. પંતજીની રુચિઓ પણ તેમના ગુણો તેટલી વિશાળ હતી. તેમના જેવી મેઘા અને સમૃદ્ધિ તો ઈશ્વર કેટલાયને આપે છે, પરંતુ એ ક્ષમતાનો ઉપયોગ પંતજીએ જે ઉદાર દ્રષ્ટિકોણથી દેશ અને સમાજના હિતમાં કર્યો તો તેમની તેજસ્વીતાનું સૌથી મોટું કારણ છે.
આવશ્યકતા શ્રમ અને નિષ્ઠાની જન્મદાત્રી છે. વ્યક્તિ પોતે પોતાની પત્ની, બાળક અને સગાવાલાઓ પૂરતી મર્યાદિત હોય છે. તેની જરૂરિયાત પણ થોડી હોય છે. તે વિચારે કે મારું વ્યક્તિત્વ પૂરતું વિકસિત છે કે જેથી હું પોતાના કામ ચલાવીશ, પરંતુ જે પોતાના દેશ બાંધવો સાથે પણ એવો જ કૌટુંબિક ભાવ કેળવે છે તે પોતાના વ્યક્તિત્વ મહાન બનાવવું પડે છે. પંતજીએ શરૂઆતથી જ આ માર્ગનું અનુસરણ કરેલું. પોતાની યુવાનીના દિવસોમાં તેઓ એ ક્ષેત્રના પ્રસિદ્ધ વકીલ હતા. પોતાના પક્ષનું પ્રતિપાદન એવી રીતે કરતા હતા કે ન્યાયાધીશને પણ એના માટે અસીલની વિરુદ્ધ ચુકાદો આપવાનું અશક્ય જેવું લાગતું. તેમની આવી બુદ્ધિમત્તા અને વાકશક્તિની હોશિયારીના અંગ્રેજ ન્યાયાધીશ પણ પ્રશંસક હતા. એવું ન કહેવું જોઈએ કે આવા વકીલો અસીલોની વકીલો અસીલોની પણ કમી ન હતી. તેમને મહિને હજારો રૂપિયાની આવક હતી. પરંતુ આ બધું હોવા છતાં પણ તેમને સંતોષ ન થતો હતો. તેમના અસંતોષનું કારણ દેશની ગુલામી હતી. તેથી તેમણે પોતાનો આ ધીકતો વકીલાત છોડી સત્યાગ્રહ આંદોલનમાં જોડાવાની શરૂઆત કરી. પંતજીની આ મેઘા અને બુદ્ધિનો ઉપયોગ તેમણે પોતાને માટે નહીં પરંતુ સમગ્ર દેશ માટે કર્યો. આ ત્યાગ કરવાથી તેમને કોઈ પણ ખોટ ન પડી. ઉત્તર પ્રદેશમાં પ્રધાનમંડળમાં તેઓ વર્ષો સુધી પ્રધાન પદે રહ્યા અને કેન્દ્રમાં પણ તેઓ વર્ષો સુધી ગૃહપ્રધાનનો હોદ્દો સંભાળેલો. કોઈ પણ કામ તેના માટે અશક્ય ન હતું. સિંહ જેવી ભયાનક લાગતી સમસ્યાઓ પણ તેમની પાસે આવતા કૂતરીની જેમ પૂંછડી પટપટાવવા માંડતી. આ તેમની યોગ્યતા અને ઊંડા આત્મવિશ્વાસનું જ ફળ હતું. સંકટના સમયે પણ ધીરજ રાખવી, ઐશ્વર્યના સમયે પણ વિનમ્ર અને ક્ષમાશીલ બની રહેવું, સભાઓના પ્રખર ભાષણો આપવું, એમાં સુ સુવંશમાં અભિરુચિ રાખવી અને શાસ્ત્રોના અધ્યયનમાં આળસ ન કરવી વગેરે સદગુણોથી તો એમણે પોતાને જ ઉજવાળ્યા હતા. આના કરતાં પણ મોટી હતી તેમની આંતરિક નિર્મળતા, ઉદાર સહૃદયતા, દ્રઢ નૈતિક આસ્થા અને ગહન અંતર્દ્રષ્ટિ. આ બધા માટે સહજ આત્મીય રાખવાની આધ્યાત્મિક વિભૂતિઓને લીધે તેમનું પોતાનું વ્યક્તિત્વ મહાન બન્યું હતું.
પ્રાંતીય વિધાનસભાઓમાંથી લઈને છેક ભારતના કેન્દ્રીય પ્રધાનમંડળ સુધીના મહત્ત્વપૂર્ણ હોદ્દાઓ પર પ્રધાન પદે રહેવાથી તેમના વ્યક્તિત્વને રાષ્ટ્રવ્યાપી લોકપ્રિયતા મળેલી. એનું કારણ તેમની રાજનૈતિક સૂઝ ન હતી, તેઓ એક સાચા નેતા પણ હતા અને છટાદાર ભાષણો, ટીકા ટિપ્પણો અને તેના વિરોધીઓની નિંદા કરવી એ એમની નીતિથી પર હતું. હા, તેઓ જ્યારે ભાષણ આપતા ત્યારે એવું જ ભાષણ આપતા કે સાંભળનારા લોકો મંત્રમુગ્ધ થઈને સાંભળ્યા જ કરતા. પરંતુ એ વાકચાતુર્યને તેમણે ક્યારેય પોતાની ખુરશી ટકાવી રાખવાનો ઉપયોગમાં ન ન લીધું ન હતું. એમની સતચરિત્રતા, ઉદારતા, હૃદયસ્પર્શી માનવતા બીજા ગુણો સાથે મળીને તેમને સૌના માનીતા બનાવ્યા હતા. એમના ઘરના દરવાજે સૌ કોઈ માટે હંમેશા ખુલ્લા રહેતા. જે કોઈ પણ તેમના સાનિધ્યમાં આવતા તેઓ તેમની આત્મીયતાની વર્ષાથી ભીંજાઈ જતા. એમણે લાખો લોકો ઉપર પિતા જેવો પ્રેમ વરસાવેલો. નાનામાં નાના અને અદના માનવીની વાત પણ તેઓ ખૂબ જ ધ્યાનથી સાંભળતા. ભલે તે બે મિનિટનો પણ સમય આપીને તેઓ કોઈને પણ નિરાશ કરતા ન હતા. આ પ્રમાણે જન સમુદાયની સાથે એકદમ મળી જવાથી લોકોના દુઃખ, દર્દ, મુશ્કેલીઓ જાણવાને લીધે પંતજીને ક્યાં શું થઈ રહ્યું છે તેની પૂરેપૂરો ખ્યાલ રહેતો હતો. તેઓ પ્રજાના દુઃખ દર્દ જાણવા માટે સરકારી અધિકારીઓ પર આધાર રાખતા ન હતા. તેઓ જનતાને સાથે સીધો સંપર્ક રાખતા હતા ને આટલા માટે જ કોઈ સરકારી અધિકારી તેમને અંધારામાં રાખી શકતો ન હતો. પંતજી જ્યારે સંયુક્ત પ્રાંતના પ્રધાનમંત્રી હતા ત્યારે તેમણે પોતાના સહયોગી અધિકારીઓને કહી રાખેલું કે પ્રજા પાસે જતી વખતે અધિકારીપણું ઘરે છોડીને જ જવું. આપણું કામ પ્રજા પર હુકમો ચલાવવાનું નથી, પરંતુ લોકોની સેવા કરવાનું છે, લોકોના દુઃખ દર્દોને દૂર કરવાનું છે અને સૌ ગ્રામવાસીઓને સમભાવથી મળવું જોઈએ. આ વખતે નાના કર્મચારીઓને દૂર રાખવા જોઈએ. ભારત ગામડાઓનો દેશ છે. ગામડાના લોકો શું ખાય છે, શું પીએ છે કેવી રીતે રહે છે, તેઓની મુશ્કેલીઓ શું છે એ જાણ્યા વિના આપણે રાષ્ટ્રીય સમસ્યાનો નિરાકરણ કેવી રીતે કરી શકીએ? જ્યારે પણ ગામડામાં જવાનું થાય ત્યારે ગામ લોકોના ઘાસના છાપરામાં એક બે મિનિટ રોકાવું જોઈએ. બની શકે તો એ લોકોની સાથે બેસીને એક કપ ચા કે દૂધ પણ લેવું જોઈએ. પંતજી પોતે પણ એવું જ કરતા. સાધારણ દેશવાસીની સમસ્યા મુશ્કેલીઓનો એમને પરિચય હોવાનું કારણ આ જ હતું. સ્વાભાવિક રીતે તેઓ અનુમાન કરીને કરી લેતા હતા કે કયા પ્રદેશના લોકોને કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પછી તેમના સમર્થન માટે સરકારી અધિકારીઓને તપાસ કરવા માટે મોકલતા હતા અને તેઓ એ પણ જાણતા હતા કે અંગ્રેજોએ પોતાની સત્તા આ જ અધિકારીઓના બળે ટકાવી રાખી હતી. એમાંથી મોટા ભાગના અધિકારીઓના મનમાં અમલદારશાહી ઠાંસી ઠાંસીને ભરેલી હતી. ભ્રષ્ટ રીત રસમોથી વખતો વખત તેઓ પોતાનું ઘર પણ ભરતા હતા. તેથી પંડિતજી શાસનતંત્ર પર પૂરેપૂરું નિયંત્રણ રાખતા હતા. કોઈ પણ અધિકારીની ચાલાકી અથવા સચ્ચાઈ તેમના સામે ટકી શકતી નહીં. એકવાર તેમણે એક મોટા અધિકારીને જિલ્લાની અન્ન પરિસ્થિતિ વિશે પૂછ્યું. અધિકારી સમજતો હતો કે પોતાની ચાપલાસવાળી વાતોથી હકીકત પ્રત્યેની અજાણતાની વાત પંતજી સામે ખુલ્લી પડવા નહીં દે, પરંતુ તેમણે તો જાણી લીધું હતું કે અધિકારીને કોઈ જાણકારી નથી. તેમણે ચણા અને ઘઉંનો ભાવ પૂછ્યો. અધિકારીને કાપો તો લોહી ન નીકળે તેવું થયું. આ વાત પર ખૂબ પસ્તાળ પડી. આજે આપણી સરકારને આવા જ પ્રધાનની જરૂર છે કે જેઓ અમલદારશાહીને કાબૂમાં રાખી શકે અને ભ્રષ્ટામાંથી બચાવી શકે ભ્રષ્ટતામાંથી બચાવી શકે અને રાષ્ટ્રવ્યાપી સમસ્યાનું પણ નિરાકરણ કરી શકે. તેઓ પ્રખર કાયદાના જાણકાર, સંસદીય બાબતોના જાણકાર અને કુશળ પ્રશાસક પણ હતા. એ પણ એક આશ્ચર્યની વાત કહેવાય કે એક જ વ્યક્તિમાં આટલી બધી લાયકાતો હોય, પરંતુ આ બધું જ એમના કઠોર પરિશ્રમનું ફળ છે. આત્મવિશ્વાસથી કોઈ પણ ક્ષમતા મેળવવા માટે મહેનત કરવામાં આવે તો તે ક્ષમતા હાથ લાગ્યા વિના ન રહે. પંતજી આનું અનુપમ ઉદાહરણ હતા.
જ્યારે સંયુક્ત પ્રાંતની શાસનની ધુરા તેમના હાથમાં હતી, ત્યારે લંડનની એક સભામાં પંતજીએ પ્રધાનમંડળની સિદ્ધિઓનું મૂલ્યાંકન કરતા સંયુક્ત પ્રાંતના ગવર્નર સર હેનરી હેગને કહેલું કે પૂર્ણ લોકતાંત્રિક સંસ્થાઓની સ્થાપનાનો પ્રયોગ ધારણા કરતાં વધારે સફળ થયો. આ મંત્રી મંડળમાં પ્રજાની ફરિયાદો પર તુરત જ ધ્યાનમાં આપવામાં આવ્યું. સાહસ અને ક્ષમતા નવી ભાવનાઓ આવી અને પ્રયોગનો ઉત્સાહ વધ્યો. આ સફળતાનો આધાર એક તરફ અનુશાસિત સંસદીય બહુમતી અને બીજા તરફ વિધાયકોના પોતાના વિસ્તારનો નજીકનો સંપર્ક છે. તેઓ જ્યારે કેન્દ્રમાં ગૃહપ્રધાન હતા તે દિવસોમાં કેન્દ્રીય કર્મચારીઓનો હડતાળ પડી. કોઈ પણ એવું પગલું કે જે રાષ્ટ્રીય હિતના વિરુદ્ધમાં હોય તે તેમને પસંદ ન હતું. કર્મચારીઓની હડતાળ પણ એવું જ એક કદમ હતું. જ્યારે સમાધાનનો કોઈ જ માર્ગ ન નીકળ્યો ત્યારે તેમણે દ્રઢ વલણ અપનાવીને જનજીવન પર હડતાળની કોઈ જ ખરાબ અસર પડવા ન દીધી. હડતાળ તૂટી પડવાને પહેલાં જ તેણે જે કડક વલણ અપનાવેલું, જે હડતાળ તૂટ્યા પછી પણ પંતજીએ કર્મચારીઓ સાથે પૂરી સહાનુભૂતિ દાખવી અને પરસ્પરનો સંબંધમાં મીઠાશ લાવવાનો પ્રયત્ન કર્યો. ઓગણીસમી સદીના છેલ્લા દાયકામાં પ્રદેશના અલમોડા જિલ્લામાં એક ગામમાં જન્મેલા પંતજીનું વ્યક્તિત્વ આજના નેતાઓ માટે આદર્શરૂપ છે. હાલ તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ તેમનું ક્યારે ન ભૂલી શકાય એવું પ્રખર વ્યક્તિત્વ અને જન નેતૃત્વ ભાવિ પેઢીઓ માટે માર્ગદર્શક બની રહેશે. અસ્તુ.